પ્રયાગરાજ એ વર્ષો પુરાણું આપણું ધાર્મિક આસ્થાનું કેન્દ્ર છે, જે પવિત્ર સ્થળ પણ ગણાય છે. અને આ પવિત્ર સ્થળે એકસો ચુમ્માલીસ વર્ષ પછીથી મહાકુંભ મેળાનું આયોજન થયું. એ મહાકુંભ મેળામાં મૌની અમાસ્ય, એટલે કે અમાસના દિવસે જે નક્ષત્ર બેસે છે એ નક્ષત્રમાં જો ગંગામાં ડૂબકી મારે, એટલે કે ત્રિવેણી સંગમ છે, ગંગા, યમુના અને ભૂગર્ભમાં વહેતી સરસ્વતી, એ ત્રિવેણી સંગમમાં ડૂબકી મારે તો માણસને અતિ પુણ્ય મળે છે, એવી એક ધાર્મિક લોકવાયકા છે. ને વર્ષોથી લોકો જાય છે. કુંભ મેળા તો થાય જ છે, પણ આ અતિ મહત્વનો કુંભ મેળો છે. આ કુંભ મેળાનું યોગીજી અને આપણા મોદીજી બંને એટલી બધી પ્રસિદ્ધિ આપી છે કે દેશભરમાંથી કરોડો માણસો આ મહાકુંભમાં બાબા સાધુઓ અને અખાડાઓના દર્શન કરવા જાય છે અને ગંગામાં ડૂબકી મારી અને પવિત્ર બનવા માટે જાય છે. બે દિવસ પહેલાંની અમા અમાસમાં જે દુર્ઘટના બની એમાં મહાકુંભમાં માતમ ફેલાઈ ગયું, ઉત્સાહ ઓસરી ગયો અને એ દુર્ઘટના એટલી કરુણ છે કે કમકમાટી ભરેલી છે કે એના જો વિડીયો જોતા જોતા મારા પણ આંખમાં આંસુ નીકળી જત આવી ગયા, જળજળિયા આવી ગયા. સરકારે તો માત્ર એક જ બાજુની વાત કરી છે, એટલે કે સંગમ બાજુ જે ભાગદોડ થઈ રાત્રે ત્રણ સાડા ત્રણ ચાર વાગ્યા પછી અને લગભગ ચાલીસેક જેટલા શ્રદ્ધાળુઓ મૃત્યુ પામ મૃત્યુ પામ્યા. અનેક કુટુંબો વિખરાઈ ગયા. કોઈનો બાળક નથી મળતો, કોઈના માતા પિતા નથી મળતા, કોઈની પત્ની જુદી પડી ગઈ છે. એની શોધમાં લોકો ગાંડા થઈને ફરે છે. સ્વાભાવિક છે, આપણા કુટુંબનો સભ્ય જ્યારે કોઈ પણ આવા પ્રસંગમાંથી જુદો પડે ત્યારે આપણે પણ બે બાપડા બે બાકડા થઈને શોધવા માટે ફરીએ છીએ.
અને એ તે દિવસે છ કરોડ લોકો હતા, છ કરોડ શ્રદ્ધાળુઓ ભેગા થયા હતા. પ્રશાસને કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન હતી એવું મીડિયાવાળા કહે છે. અને બહુ સ્વાભાવિક છે કે જ્યારે કરોડો માણસો ભેગા થાય ત્યારે પ્રશાસન કોઈ દિવસ પહોંચી વળી શકે નહીં, નહીં ને નહીં. હા, પણ એના ચોક્કસ રીતે પોઈન્ટ નક્કી કરી અને એની વ્યવસ્થા ગોઠવી શકે. પણ કહેવાય છે મીડિયાઓ અને છાપાઓના આધારે કે વ્યવસ્થાપકો એટલે કે પોલીસ કર્મચારીઓ, પોલીસ અધિકારીઓ, ઉચ્ચ કક્ષાના અધિકારીઓ ત્યાં આવતા વીઆઈપી વીવીઆઈપીની સરભરામાં જ હતા, એની સિક્યોરિટીમાં જ હતા. યોગીજી ચાર કે પાંચ વાર ગંગા સ્નાન કરી આવ્યા, રાજનાથસિંહજી, અમિતજી અને બીજા પ્રધાનો એ પણ સ્નાન કરવા ત્યાં પહોંચી ગયા હતા. દેશભરમાંથી જુદા જુદા રાજ્યોમાંથી જેના હિન્દુત્વ સાથે સંકળાયેલા છે એવા સીએમ અને મંત્રીઓ પણ ત્યાં પહોંચી ગયા હતા. આ બધાની પાછળ વધુમાં વધુ સમય પોલીસોએ ફાળવવો પડે, પોલીસ અધિકારીઓએ હાજરી આપવી પડે, એના તૈનાતમાં રહેવું પડે અને બાકીના વધ્યા ઘટ્યા પોલીસ કર્મચારીઓ એ લોકોની વ્યવસ્થામાં હોય, પોલીસ કર્મચારીઓ પણ ઓછા હોય. ત્યારે આવા સમયે રાત્રે ચાર વાગ્યાથી ચારથી પાંચની વચ્ચે એ ગંગામાં ડૂબકી મારવા માટે લોકોની ભીડ બેકાબૂ બની અને એવું કહેવાય છે કે પ્રશાસને એવી કોઈ વ્યવસ્થા નહોતી કરી કે જેથી કરીને ભીડને કંટ્રોલ કરી શકાય. તો એવું કદાચ મારું મંતવ્ય હોય તો હું ચોક્કસ કહું કે છ કરોડ લોકોને કંટ્રોલ કરી શકાય નહીં, નહીં ને નહીં. પ્રશાસન પાસે પોલીસ ઓછી હોય અને વધુ પડતા વીઆઈપીઓની સગવડતામાં હોય, એના સરભરામાં હોય, એમાં અધિકારીઓ પણ ધ્યાન ન આપી શકે. આવા સમયે લોકો બેરિકેડ તોડીને ગંગામાં સ્નાન કરવા માટે દોડ્યા. એમાં વૃદ્ધો પણ હતા, બાળકો પણ હતા, યુવાનો પણ હતા, આધેડ વયની વ્યક્તિઓ પણ હતી. અને એમાં જે ભાગદોડ મચી, દોડધામ થયું, એમાં બાળકો, સિનિયર સિટીઝનો, વૃદ્ધો એ ટક્કર ઝીલી શક્યા નહીં. કુટુંબો વેરવિખેર થઈ ગયા. કોઈનું બાળક ખોવાઈ ગયું, કોઈની પત્ની ખોવાઈ ગઈ, કોઈના માતા પિતા ખોવાઈ ગયા.
આ પરિસ્થિતિ પેદા થઈ અને ત્યાં પ્રશાસનના એટલે કે ન્યૂઝપેપરના અહેવાલ પ્રમાણે ચાલીસથી વધુ લોકો મૃત્યુ પામ્યા. આંકડો ઓછો છે, નજરે જોયેલ અને એમાં જે કંઈ વિડીયો આવ્યા છે એના આધારે કહી શકાય કે એ મૃત્યુ પામનારની સંખ્યા નિશ્ચિત થઈ શકે નહીં. કેટલાય લાપત્તા છે, કેટલાય લાપત્તા છે. એને શોધવા માટે એના કુટુંબીજનો ફાંફા મારે છે. ત્યારે એક કરુણ દશા એવી છે કે જ્યારે આવા લોકો હોસ્પિટલમાં એનો સ્વજનોને શોધવા જાય છે ત્યારે ડૉક્ટરો ધમકાવે છે કે આ વિશે બહાર જઈને કંઈ વાત કરવાની નથી. પોલીસ અધિકારીઓ ધમકાવે છે કે આવી ભાગદોડ થઈ નથી, જાજી નથી થઈ, એવી અફવા ફેલાવવાની નથી. એવન યોગીજી પણ ખુદ કહી રહ્યા છે આ એક અફવા છે. પણ જ્યારે વિડીયો સામે આવ્યા છે ત્યારે વિડીયોને કોઈ અફવા ગણી શકશે નહીં. એ સંગમ બાજુ તો જે ભાગદોડ મચી છે, પણ એની સંગમની સામે બાજુ એટલે સામેના કાંઠા ઉપર એની કરતાં ભયંકર ભાગદોડ મચી. અત્યાર સુધી સરકાર કંઈ બોલી નથી. યોગીજી તો ચૂપ રહી ગયા છે. એને યોગીને કોઈ આપણે આધ્યાત્મિક વ્યક્તિ ગણી ન શકાય, પરિભાષા ન આપ કરી શકાય, એ કોઈ પણ શબ્દ વાપરી ન શકાય એવું એનું વ્યક્તિત્વ અત્યારે બહાર આવ્યું છે. હિટલર કરતાં પણ ખરાબ વ્યક્તિત્વ આવી શકે કહીએ તો પણ ખોટું નથી. ઓફિસરોને લોકો ઉપર એવું દબાણ લાવ્યા છે કે આવું કંઈ બન્યું જ નથી, ઘટના બની જ નથી, આ તો ખાલી અફવા છે, એવી એના ગોદી મીડિયાઓમાં અફવા ફેલાવી રહ્યા છે. પણ જ્યારે સાચા વિડીયો બહાર આવ્યા છે ત્યારે ગોદી મીડિયાઓને પણ શરમ આવવી જોઈએ કે આવી ખોટી અફવામાં ભાગ ન લેવો જોઈએ, કે અફવા જ છે, હકીકત નથી. એની સામેના ભાગમાં એટલે સંગમની સામેના કાંઠામાં જે ભાગદોડ મચી છે ત્યારે એનો વિડીયો આવ્યો અને વિડીયોની અંદર જે સફાઈ કરતા, કારણ કે ત્યાં જે ભાગદોડ મચી, એક હોટલ પાસે ફૂટપાથ જેવી જગ્યા ઉપર લોકો સૂતા હતા, કારણ કે રાતનો ત્રણથી સાડા ત્રણથી ચાર વાગ્યાનો સમય હતો અને ટોળામાં જે ભાગદોડ થઈ એમાં કેટલાય વૃદ્ધો, બાળકો કચડાઈને મરી પણ ગયા. સામે કેન્ટીન, જે નાનકડી દુકાન છે, જે કેન્ટીન જેવી છે, એમાં એક બેને હાર્ડલી એક વિદ્યાર્થી ત્યાં વિદ્યાર્થીની છે, એણે ત્યાં નોકરી કરવા માટે આવી, પૈસા કમાવા માટે આવી, જે એમએમાં ભણે છે. ત્યારે એણે જે આપવીતી કહી ત્યારે મારી આંખમાં પણ જળજળી આવી ગયો. અને પ્રશાસન હજી જૂઠું બોલે છે, યોગી જૂઠું બોલે છે.
એટલી બધી ચારે બાજુથી ભીડ આવી અને એ ભીડની અંદર પગ મૂકવાની પણ જગ્યા નહોતી અને ધક્કામુક્કી થઈ. એનો જે વેરવિખેર થયેલો સામાન એનો વિડીયો બતાવતા હતા. બુલડોઝર ભરી ભરી અને ટ્રકમાં ઠાલવતા હતા. એમાં કપડાઓ, બૂટ, ચપ્પલ, આ બધી જ વસ્તુઓ હતી. ત્યારે એ સફાઈ કામદારે કહ્યું વિડીયો ઉતારનારની સામે કે આવા તો પાંચ ટ્રેક્ટર ભરાઈને ગયા, પાંચથી છ ટ્રેક્ટર, અને હજી પણ એક બે ત્રણ ટ્રેક્ટર થશે. તો વિચાર કરો કે એ કપડાઓ ના હતા, ચપ્પલ, બૂટ, પીવાના પાણીની બોટલો, આ બધી વસ્તુઓના છ સાત ટ્રેક્ટર ભરાય એટલો વેસ્ટેજ એમાં ત્યાં, એટલી બધી વસ્તુઓ ત્યાં હતી. અને એ બધાની અંદર જે લોકો મિસિંગ થઈ ગયા છે એને તો કલ્પના કરી શકાતી નથી. કેન્ટીન ચલાવનારી બેને કહે કે મારી આંખની સામે મેં અસંખ્ય શબ જોયા ત્યાં, અસંખ્ય એટલે પચાસ સાઠ ચાલીસ પચાસ શબો જોયા. બીજી બાજુના એક હોટલવાળાએ કહ્યું કે છ કે સાત શબ તો મેં જોયા. અને છતાં પ્રશાસન એમ કે છે કે આ બન્યું જ નથી કાંઈ, આ ખોટી અફવા છે અને અફવા ફેલાવનાર ઉપર અમે કેસ કરીશું. પોલીસ અધિકારીઓનું પણ દબાણ છે. પણ આવા સ્વતંત્ર મીડિયાઓવાળા, ન્યૂઝ ચેનલ ચેનલવાળા જીવને જોખમે જ્યારે વિડીયો ઉતારીને આપે છે કોઈ પણ પ્રશાસનની શેષ શરમ રાખ્યા વગર, ત્યારે આપણને ખરેખર એની પ્રત્યે માન ઉદ્ભવવું જોઈએ કે સાચી હકીકત રજૂ કરી. માણસોએ વીસ વીસ કિલોમીટર ચાલવું પડે અને ત્યારે ગંગાનું સ્નાન થાય. આ લોકોની અંધશ્રદ્ધા પણ છે, એના માટે લોકો પણ જવાબદાર છે. એકલું પ્રશાસન નહીં, એકલું રાજ્ય નહીં, એટલી સરકાર નહીં, એટલા અધિકારીઓ નહીં, પણ ખુદ લોકો જવાબદાર છે. છ થી સાત કરોડ માણસો જો એ જ કાંઠા ઉપર ભેગા થાય, વ્યવસ્થા થઈ શકે જ નહીં. અને આપણા ભારતમાં ધાર્મિક અંધશ્રદ્ધા અખોટ ભંડાર છે, અખોટ ભંડાર છે. એના માટે નિવૃત્ત બે પોલીસ અધિકારીઓ, એક વિભૂતિ નારાયણ રાય છે, એ રિટાયર્ડ આઈજી છે, અને બીજા પર જે કે તિવારી, એ પણ જૂના પોલીસ અધિકારીઓ છે. એનો પણ એક ઇન્ટરવ્યૂ મેં જોયો. બધાનો માત્ર સારાંશ એટલો છે કે ગફલત સરકારની તો ખરી, કારણ કે સરકાર પાસે જો આનો અંકુશ ન હોય, આયોજન ન હોય, તો આવા મહાકુંભ મેળા મનો પ્રચાર કરી અને લોકોને એકઠા ન કરાય.
બીજી સૌથી બધી આ લોકોએ વાત કરી કે આ બધું બનવાનું કારણ માત્ર વીઆઈપી અને વીવીઆઈપી, જે સૌથી મહત્ત્વના માણસો ગણી શકાય, રાજનાથજી, અમિતજી, અમિત શાહ, યોગીજી, કેટલાય રાજ્યના મુખ્ય પ્રધાનો, સીએમ પ્રધાનો, એ જે અહીંયા આવી આવી અને પોલીસ અધિકારીઓને, પ્રશાસનોને જે ડિસ્ટર્બ કર્યા છે એને, અને એના પરિણામે પણ આ અવ્યવસ્થા ફેલાણી છે. એટલે અધૂરામાં પૂરું યોગીજીએ તો ત્યાં કેબિનેટની મિટિંગ પણ બોલાવી હતી. કેટલી રાજ્ય લાલસા છે, કેટલી સત્તા લાલસા છે. ભગવા કપડાં પહેર્યા પછીથી જો આટલી સત્તા લાલસા હોય તો એણે ભગવા કપડાં છોડી કોઈ પણ ડ્રેસ ધારણ કરવો જોઈએ. એ આધ્યાત્મિક વ્યક્તિ જે નથી, એને એની પ્રકૃતિ જોતા, એની ભાષા જોતા એવું લાગે છે કે કેટલા હિટલર કરતાં પણ ચડી જાય એવી એની પ્રકૃતિ છે, એવું ચોક્કસ જણાઈ આવે છે. તો મિત્રો, આ એક અપીલ પણ કરું છું કે યુટ્યુબમાં આના ત્રણથી ચાર સારા વિડીયો પણ આવ્યા છે, જોજો. અને એક જ માત્ર અપીલ કરું છું કે ધાર્મિક અંધશ્રદ્ધા છોડીને જ્યારે આવા ધાર્મિક મેળાઓ થાય છે, પ્રસંગો ઉજવાય છે, ત્યાં જવાનું બંધ કરો. આપણા ગિરનારના પણ છે, એકવાર પરિક્રમા મેં કરી છે ત્યારે મને પણ ખ્યાલ છે કે ઘોડી પાસ કરીને એક એવી જગ્યા આવે છે. નેશનલ ટ્રેકર હતો એટલે મને કંઈ તકલીફ નથી નહોતી પડી, પણ એ ચડીને જ્યારે ઉતરવું પડે છે, સીધું ચડવાનું ને સીધું નીચે ઉતરવાનું, અને એટલી સાંકડી જગ્યા હોય એમાંથી નીચે જવાનું હોય. ત્યાં એક મંદિર છે અને એ વખતે જોતા જોતા વિચાર આવ્યો હતો કે અહીંયા સહેજ ભાગદોડ થાય તો કેટલાય માણસોની લાશો જોવા મળે. છતાં પણ આપણા અંધશ્રદ્ધાળુઓ ગિરનારની પવિત્રમાં ગાંડા થઈને યુવાનો, અને એ ગિરનારની પરિક્રમા દરમિયાન હું જે રાત્રે સૂતો હતો ને સવારે ઉઠીને મેં જોયું કે કેટલી ગંદકી વચ્ચે હું સૂતો હતો. નદી નદીઓનું તરસ લાગી હતી, નદીઓના પાણી પી નહોતો શકતો કારણ કે મળ તરતો તરતો આવતો હતો. ક્યાંય પણ રોકાયા વગર સતત ચાલીને નીકળી ગયો અને સીધો જુનાગઢ પહોંચી ગયો. ત્યાર પછી નક્કી કર્યું કે આવા ધાર્મિક સ્થળો કે જ્યારે લોકોની ભીડ થતી હોય, જ્યારે એના ચોક્કસ દિવસો હોય, એટલે કે ગિરનારની પરિક્રમામાં પણ જો આવું વસ્તુ થતી હોય તો અહીંયા તો છ થી સાત કરોડ માણસો ભેગા થાય. મિત્રો વિચારજો, કોઈ પુણ્ય મળતું નથી, કોઈને સ્વર્ગ મળતું નથી. અને સ્વર્ગ મળ્યું હોય તો સ્વર્ગમાંથી કોઈ નીચે આવીને આપણને કહ્યો પણ નથી, કોઈ ત્યાંથી આપણને મોબાઈલ પણ નથી કર્યો કે હું સ્વર્ગમાં છું એમ. માત્ર કલ્પના છે અને આ અંધશ્રદ્ધાની કલ્પના છે, કથાઓની કલ્પના છે. કથાધારી પૈસા કમાવા માટે થઈને આવી અંધશ્રદ્ધા લોકોમાં ફેલાવે છે. અને આપણા ભારત ગુજરાતમાં એવા કેટલાય કથાકારો છે. તો મિત્રો, એટલી અપીલ, જતા પહેલાં દસ વાર વિચારજો. અને પ્રયાગ હજી પાંચમી તારીખે નરેન્દ્ર મોદી પણ જવાના છે. અને કમનસીબી એ છે કે આજે બે દિવસ થયા છતાં નરેન્દ્ર મોદીએ નથી એક શબ્દ પણ ઉચ્ચાર્યો કે નથી ત્યાં પહોંચી ગયા. ત્યારે અમેરિકાના પ્રેસિડેન્ટને એક સેલ્યુટ કરું છું, કારણ કે લગભગ ચારેક અઠવાડિયા પહેલાં જ્યાં કેલિફોર્નિયામાં આગ લાગી છે, બુઝાતી નથી, ત્યારે બાઇડનનો, એના પ્રેસિડેન્ટનો ઇટલીનો પ્રવાસ હતો. એ ઇટલીનો પ્રવાસ એણે કેન્સલ કરી અને એણે અમેરિકા ન છોડ્યું. આપણા મોદી સાહેબ એવું કરશે? મણિપુર સળગતું હોય તો એ આખા દુનિયામાં ભટકે છે અને હજી મણિપુર સળગે છે. આપણા રાજકીય નેતાઓમાં શરમ જેવી વસ્તુ નથી, દેશ ભાવના નથી, દેશ માટે કંઈક આપણે ચૂંટીને મોકલ્યા છે એવું એનામાં કંઈ છે નહીં. માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવા, સત્તાઓ ભોગવવી, ભોગવિલાસ કરવા એ જ એના મગજમાં છે. અને આખો જ દિવસ ચૂંટણીમાં કેવી રીતે જીતવું ને હરીફોને, હરીફ બીજા પક્ષોને કેમ ખરાબ ચિતરવા, આ સિવાય આપણા રાજકીય પક્ષોને કંઈ આવડતું નથી. મિત્રો, વિડીયો થોડો મોટો થયો છે. ચોક્કસ એક કહી શકીએ કે આવા ધાર્મિક પ્રસંગો ઉપર અંકુશ મૂકવો જોઈએ. એમાં કોઈ હિન્દુત્વને લાંછન થતું નથી. તમારે જે કંઈ પુણ્ય કરવું છે તો ગરીબ લોકોને આપો, જરૂરિયાતવાળાને આપો, વૃદ્ધોને આપો, એનું પુણ્ય અનેક ગણું છે. પુણ્ય શબ્દ એટલે વાપરું છું, આપણને આપણને પણ સંતોષ થશે અને સામા માણસની દુઆ છે, આશીર્વાદ છે, અંતરના આશીર્વાદ છે, એ મોટું પુણ્ય છે. ધાર્મિક સ્થળો ભટકવાથી આમ થતું નથી. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.